હા
સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
હા
જે આજ છે
હમ હા
ગામમાં પ્રોગ્રામ. પ્રોગ્રામ મતલબ કે આ ઓલા હેલ્થ ક્લબ વાળા આવે સુરતથી મેડમ, એ બધા અહીંયા આવવાના હે.
સ્વાસ્થ્યને. હા
બધા એની કયું જેની કોઈની તકલીફ હોય તો એ બધા અહીંયા આવવાના હે, તે અમે એવું જઈએ.
હા જઈએ. નવ વાગ્યાનો ટાઈમ હતો તે નવ થયા કે ને?
હા, નવ થઈ ગયા, મોડું થઈ ગયું, વહેલા જવાનું હોય પણ જરાક.
હા હા, એ ના બધું સમજાવી છે, નાસ્તો ને પીવરાવી છે.
હા, નાસ્તો પીવરાય છે, બોડી ચેકઅપ કરીએ, આખો રિપોર્ટ બોડીનો ત્યાં જ કરી દી હે.
હા
ને કોઈની તકલીફ હોય ને આમાં લેવો હોય ભાગ આ કયો કોમ્યુનિટીમાં
મેં એક ફોટો ખીચ લેતી હું.
હા
તો બધા લે હગે. એવા માટે આ ગામડામાં કર્યું, ન કરી ગામડે મેડમ આવે નહીં.
હા
બધા એલું કર્યું કે આવો તમે.
હા, ને આગળનો વિડીયો જોજો, એને કે કામ કામ બધું સમજાવી છે, એ બધું કી છે.
હા હા, એ બધું કહે એમાં.
હા હા, ને જવો આસાન જઈને આવ્યા પોરીથી કાલે
હાલો, એ વાસણ ઉતારે.
હા, હાય,
હાંજી. હા, આ પ્રોગ્રામ હાટું છે ને
સ્પેશિયલ મારા ભાઈ એવડો પ્રોગ્રામ કરે નો આવીએ તો આ બધી આ એવડી એવડી મીટિંગ કરવા બધા હે ને સુરત ને દિલ્હી ને જાય તો આપણી ત્યાં ઘરને આંગણે આવી તો અવાય ને.
ને હા હા,
એટલી આવા.
એ એટલે તો આગળ ઉતારી છે વિડીયો ના આસાન માન ભાઈ.
હા,
હા,
હું કામ કરો, હેઠો પગ કરો, તારે કિક મારવી.
તારે ફોટો પાડવો તો પાડ આખો.
રામ રામ સીતારામ બધાયની, ગુડ મોર્નિંગ. તો જો પ્રોગ્રામની તૈયારી હાલે, હું એક પૂગે આવ્યો ને ખુડસિયું હારવાનું હાલે. જો આ ખુડસિયું ગોઠવી દીધી બધી, જો લ્યો. અને હજે થોડી ગોઠવવાની હે, બધાયની નૂતરા દીધા, બધા આવવાના હે ને હાલે. જો તૈયારી બધી ધીરે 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 બધા આવે હે ધીરે ધીરે માણસો.
જો મારા મેડમ આવી ગયા.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ મેડમ.
આશા.
જય શ્રી કૃષ્ણ.
હા, આશા મજામાં?
મજામાં.
તો બસ.
એ એમ બોલ્યા કે ડોક્ટરે એમ કીધું ઉપર જાઓ ત્યારે ગોઠણ હારે આવશે. અને આ બેને બાવન વર્ષ, બાવન ને આ બાવન વર્ષની ઉંમરમાં નીચે નીચે પગ હારા કરી દીધા. તાળી પડી. અને જે નીચે નીચે રોગ હારા કરવા હોય તો આ બેન જેવું કરવાનું, એને જે કરવું એ કરવાનું. હકીકત મેં એવું સાંભળ્યું છે કે વાડીએ ન જઈ શકે.
આવવા માંડી. નહીં તો શું થાય, ઊંઘ ન આવે ને એટલે શરીરમાં જુસ્સો ન રહે, આળસ આવે. તો મેં મારી બેનને કીધું કે બેન ત્યાં આવું આવું થાય છે, તું એક દી ટ્રાય કરવા થાય. કેટલા લોકોને લાગે ટ્રાય કરવામાં શું વાંધો, હે ને? તો મેં કીધું ટ્રાય કરવા તો આવ. મારી બેને સરસ મજાનું રિઝલ્ટ લીધું. પછી મને મેં મારા ભાઈને કીધું, પેલું કે ને તંદુરસ્ત કોને કહેવાય? તો કે આપણે હોય, આપણો પરિવાર હોય અને આપણા મા બાપ, આ બધા દવા વગરનું જીવન જીવતા હોય તો કોને આવો પરિવાર ગમે, હે ને? તો મેં શરૂઆત મારા ઘરથી કરી. આપણે એમ લાગે ને સામ આવીને એને લોકોને સાંભળ્યા, તમે જેમ સાંભળો છો ને કે આ બધાય કરે તો આપણે શું વાંધો ભાઈ ટ્રાય કરવામાં. એણે બી ટ્રાય કરી. મારા મમ્મીને એને રિઝલ્ટ મળવાની ચાલુ થયું. આ એક જ મહિનાની ઘટના છે. એક મહિનામાં હું, મારા મમ્મી, મારો ભાઈ, મારા પપ્પા અને મારી બેન, અને એની સાથે મારી બેનની ઢીંગલી, આટલા લોકો એક જ મહિનામાં નાસ્તાની શરૂઆત કરી હતી. મારા મમ્મીને સંધિયો વા હતો. આપણે એવું સાંભળ્યું હશે કે વા છે ને એ લાકડા હારે બળીને જાય.
એટલી હદે તકલીફ. આજે મારા મમ્મીનું પાસઠ છાસઠ વર્ષની ઉંમર છે મારા મમ્મીને, તમે જુઓ ને તો તમને એવું લાગે પિસ્તાલીસ ચાલીસ વર્ષના લેડી છે, એટલું સરસ શરીર બનાવ્યું છે ને. એટલી હદે તકલીફ હતી કે ઊભા થાય ને તો આ આ વળે નહીં, સંધ્યા આવે ને સવારમાં શરીર હલે નહીં, ઉઠીને રોવે પહેલા તો એને શરીરને ઊભું કરવા માટે, પછી ગરમ ગરમ પાણીમાં નાય, પછી દવા પીવે, એક બે કલાક જાય ને એટલે કંઈક થોડુંક થોડુંક કામ થાય, પછી ઘરના કામ થાય. ત્યારે જઈશ અને ઘરે ઘરે લોકોને મારું રિઝલ્ટ શેર કરીશ. શું ખબર આમાંથી એક વ્યક્તિને એમાં વિશ્વાસ આવી જાય. અને જેના કારણે આજે લગભગ દર મહિને હું બે હજાર કરતા વધારે લોકોને આ દવા દવા વગરનું જીવન જીવતા શીખવું છું. અને આજે એના માટે હું અહીં આવી છું. સારું કરવું છે, હા, દુખાવો જાય ને ત્યાં સુધી રાખવાનું, પછી બંધ કરી દેવાનું. તમે સાંભળ્યા ને મારી વિજયાબેનને? વિજયાબેન હવે કઈ તકલીફ છે? આજે ત્રણ વર્ષ થઈ ગયા. બોલો, કહેવાનો મતલબ આની અંદર જે પેરામીટર છે, તમે બધા નસીબદાર છો કે આ મશીન તમારા ગામમાં આવી ગયું છે. એકવાર તાલી પાડો પ્રતાપભાઈ માટે. હા, નકર મારે સુરતથી લઈને આવવું પડતું, બરાબર? આ મશીનની અંદર પેરામીટર તમારા આઈડિયલ કેટલા છે એના વિશે જેને જેને બહુ વધારે તકલીફ છે ને આજે મને વન ટુ વન મળજો. તમારા પ્રશ્નોનું સોલ્યુશન, કેમ કે હું સામૂહિકનું સમજાવી શકું. અને બધાનું શરીર અલગ અલગ છે અને એમ બધાના તકલીફો પણ અલગ અલગ છે, તો બધાનું સોલ્યુશન પણ અલગ અલગ છે, હે ને? તો કોઈ પણ પ્રોબ્લેમ છે, તમારા શરીરની જરૂરિયાત છે ને ત્યાં સુધી નાખો, જેવી જરૂરિયાત પૂરી એટલે તમે તમારા
હા, હું મળાવેલા કે બેહજે
ચલો મેં જાને તું ले जाना है, ले जाना है ભાઈ તુને.
લઈ જાવ વાડીએ લઈ જાવી મને તો બેહજે ને હું આમ તારી મમ્મી મળાવેલી. હાલ હાલો, જો મમ્મી અમારો પ્રોગ્રામ પૂરો થયો ને એ ઘેર જઈએ ને એ જો પાછો ભૂમિયા વધે છે ને પ્રોગ્રામ મેળ આવી છે તો પાછી ના જાય. હાલ જવા.
ડોક્ટર નડે હોય તો હું શું કરી નાખું?
ના ના નેત નડ, ના ના નેત નડતો. આશા હે ને આંકવામાં પ્રો હે, પોરમાં હાકે સ્કૂટી.
હા, એ બધા.